આજે આપણે સ્ક્રેચમાં સાઇન વેવની ઇન્સ્ટન્ટેનિયસ વેલ્યુ ફાઇન્ડ કરીશું. તેના માટે આપણે આ જે પ્રોબ્લેમ છે તે આજે આપણે સ્ક્રેચમાં પરફોર્મ કરીશું. આ પ્રોબ્લેમ માટે આપણે એ એટલે કે એમ્પ્લિટ્યૂડ અને થીટા એટલે કે એંગલ ઇનપુટ તરીકે લઈશું અને આ ફોર્મ્યુલા જે છે V is equal to A sine theta, એ મુજબ આપણે આઉટપુટ જનરેટ કરીશું. હવે આપણે scratch ઓપન કરીશું. આપણે જાણીએ છીએ એમ આપણે આ પ્રોબ્લેમ માટે ત્રણ વેરિયેબલની જરૂર પડશે. સૌપ્રથમ વી એટલે કે ઇન્સ્ટન્ટેનિયસ voltage જોઈશે, એ એટલે કે એમ્પ્લિટ્યૂડ જોઈશે, એંગલ જોઈશું જેને આપણે થીટા કહીએ છીએ. તો ત્રણ વેરિયેબલ આપણે અહીંયા ડિક્લેર કરી દીધા છે. હવે આપણે ઇવેન્ટ ઇનિશિયલાઇઝ કરવા માટે ગ્રીન ફ્લેગ ક્લિક કરવાવાળી મુવમેન્ટ લઈશું. આપણે યુઝર પાસેથી એમ્પ્લિટ્યૂડની વેલ્યુ માગશું. આપણે જાણીએ છીએ એમ યુઝર જે આન્સર આપશે એ આન્સર નામના વેરિયેબલમાં સેટ થશે, તો આપણે એને આન્સર તરીકે સેટ કરીશું. હવે આપણે યુઝર પાસેથી એંગલની વેલ્યુ એન્ટર કરાવીશું. તે આન્સર નામના વેરિયેબલમાં હશે તો તેને એંગલ તરીકે સેટ કરીશું. Set angle to answer. હવે આપણે કેલ્ક્યુલેટ કરવાનું છે V is equal to, so V set V to A multiplied by sin theta. So ઓપરેટરમાં પહેલાં મલ્ટિપ્લિકેશન લઈશું. અહીંયા સાઇન એંગલ કરવાનું છે. સો અહીંયા નીચે જઈશું તો અહીંયા આવું એક બ્લોક મળશે, તેમાં ડ્રોપ ડાઉનમાંથી આપણે સાઇન સિલેક્ટ કરીશું, સાઇન ઓફ એંગલ કરીશું અહીંયાથી અને મલ્ટિપ્લિકેશનમાં બીજા સ્લોટમાં રાખીશું અને પહેલા સ્લોટમાં આપણે એ રાખીશું. So V is equal to A multiplied of by sine of angle એવું અહીંયા થઈ જશે. હવે આપણે તે જ વસ્તુ આઉટપુટમાં આપીશું. સો અહીંયા લખીશું સે વી. સો અહીંયાથી ડાયરેક્ટ વી કરી શકીએ અથવા તો આપણે જોઈનનો ઉપયોગ કરીશું. અહીંયા લખીશું the value of voltage is અહીંયા વેરિયેબલ વી રાખી દઈશું. હવે આપણે ગ્રીન ફ્લેગ પર ક્લિક કરીશું. એન્ટર the value of એમ્પ્લિટ્યુડમાં 5, value of એંગલમાં 30 insert કરીશું. So instantaneous value of voltage is 2.5. આ રીતે આપણે કોઈ પણ સાઇન વેવના એંગલ અને એમ્પ્લિટ્યુડના આધારે ઇન્સ્ટન્ટેનિયસ વેલ્યુ ફાઇન્ડ કરી શકીએ.